જડેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રીના પવિત્ર તહેવારે ફલકું નદીના કાંઠે જડેશ્વર મહાદેવના મંદિરે શિવભક્તોનો ઉત્સવ જોવા મળ્યો. એકસો પચીસ વર્ષથી પણ વધારે આ મંદિર વર્ષો જૂનું જડેશ્વર મહાદેવનું મંદિર નદીના કાંઠે આવેલું છે. ત્યાં લોકો રોજ મોટી સંખ્યામાં દર્શન કરવા પણ આવે છે અને એમની મહાદેવ મનોકામના પૂરી થાય છે. હજારો લોકોની અહીંયા કોઈ પણ ભક્તની આજ સુધી ઈચ્છા પૂરી ના થઈ હોય એવું નથી. અહીં દર વર્ષે ભૂદેવ પણ બદલે છે, જે ભૂદેવ માટે નવો અવતાર કહેવાય છે. આ મંદિરની નાના મોટા દરેક ધર્મના લોકો ભેદભાવ વગર સાથે મળીને તન મન ધનથી દર્શન કરે છે, દર્શન પણ કરે છે. સંવાદદાતા લક્કુમ હિંમત સાથે લક્કુમ દીપક, દીવ મિરર News, ધ્રાંગધ્રા.
ધ્રાંગધ્રાની અંદર નદી કાંઠે આવેલું મહાદેવનું મંદિર એટલે એક ઐતિહાસિક મંદિર છે. અહીંયા લોકો હજારોની સંખ્યામાં આવે છે. કહેવાય છે મોરબીમાં પૂર આવેલું અને અહીંયા સુધી પાણી આવેલું અને પુલ તૂટી ગયેલો, ત્યારથી આ મંદિર આજ સુધી ટકેલું છે. જડેશ્વર મહાદેવ ટ્રસ્ટ આ મંદિરનું સંચાલન કરે છે. તો આજે આપણે અહીંના વ્યક્તિ સાથે વાત કરશું કે અહીંયા કેવું કેવું આયોજન થાય છે, કેટલા વર્ષોથી થાય છે. તો મારી સાથે અહીંના એક રહેસી છે, તો આપણે એમની સાથે. આપનું નામ?
મારું નામ દીપક વ્યાસ છે.
આપ આ મંદિરને કેટલા વર્ષોથી જાણો છો?
આ મંદિર એટલે માનો કે લગભગ આને સવાસો વર્ષ ઉપર લગભગ તો જૂનું મંદિર છે. આ રહ્યું સ્વયંભૂ જડેશ્વર મહાદેવ છે. વર્ષો પહેલાં અહીંયા શિવલિંગ પ્રગટ થયું હતું ગાયના દૂધની ધારા ઉપરથી, અને ત્યારથી આ મહાદેવજીનું મંદિર છે. એટલે સવા કદાચ સવાસો વર્ષથી ઉપર હોઈ શકે, નીચે તો નથી જ. આ બહુ જૂનું મંદિર છે આ રહ્યું. અને ખાસ કે ધ્રાંગધ્રાની અંદર જે ફલકું નદી છે અમારી, કે જે જ્યાં સપ્તર્ષિનો આરો છે, જ્યાં સપ્તર્ષિએ જ્યાં તપ કરેલું, એટલે એમ કહેવાય છે કે કદાચ તમારે હરિદ્વાર જવાની જરૂર નહીં, તમારે કોઈ પણ પિતૃતર્પણની વિધિ કરવી હોય તો તમે ફલકુને કાંઠે કરો, તમારે ગંગા કાંઠે જવાની જરૂર નથી. એમ ફલકું ગંગા તરીકે ઓળખાય છે, એટલી આ પવિત્ર ભૂમિ છે. અને આ કુંવારી નદી છે, આ એક કુંવારી નદી છે કે જેનું પાણી સીધું રણને મળે છે, સમુદ્રને નથી મળતું. એટલે એ દ્રષ્ટિએ આ પવિત્ર છે. અને મહાદેવજીની દ્રષ્ટિએ કે વર્ષો જૂનું આ સ્વયંભૂ શિવલિંગ છે.
અહીંયા જુઓ સામે.
એટલે જેના હિસાબે શ્રાવણ મહિનાની અંદર મહાશિવરાત્રિની અંદર હજારો માણસો આવે છે. અહીંયા આજુબાજુના વિસ્તારના બધાય આવે છે. ઋષિ પાંચમના દી તો ખાસ આનું મહત્ત્વ હોય, કારણ કે સપ્તર્ષિ એ અહીં તપ કરેલું છે અને સપ્તર્ષિ અહીં બિરાજમાન છે. એટલે ઋષિ પાંચમે તો લગભગ ગામના માણસો અહીં અહીં નદીના સ્નાનનું મહત્ત્વ છે શું, અને એના હિસાબે ઘણા બધા માણસો આવે છે. અને આ મંદિર એટલું પવિત્ર છે કે માણસ મનથી કંઈ પણ વિચારે ને તો દાદા એનું કાર્ય પૂરું કરી નાખે છે. એટલી શ્રદ્ધા છે આની અંદર માણસોને, દાદા પ્રત્યે શ્રદ્ધા છે અને દાદા એમના કામે કરે છે. જડેશ્વર મહાદેવ. શું
આપનું નામ?
હેતભાઈ વ્યાસ એડવોકેટ.
આપ અહીંયા ક્યારથી આવો છો?
હું છેલ્લા પચાસેક વર્ષથી આસપાસથી હું અહીંયા આવું છું.
અને બ્રાહ્મણ છું, એટલે અહીંયા જનોઈ બદલવાનું કાર્ય પણ અહીંયા જ થાય છે. બળેવના દિવસે અહીંયા જનોઈ અમે બદલીએ છીએ અને વર્ષોથી મહાદેવજીની ઉપાસના કરીએ. શિવરાત્રિ, અમાસ અને શ્રાવણ મહિનાનો તમામ તહેવારો અહીંયા મહાદેવજીની સાનિધ્યમાં અમે ઉજવીએ છીએ અને મહાદેવજી અમારું કાર્ય પૂર્ણ કરે છે.
શિવરાત્રિ છે તો કઈ રીતે આજ ઉજવાતી હોય છે?
આજે સવારે, રાત્રે અમારે આગલે દિવસે ધૂણો ચેતન થાય. ધૂણો ચેતન થયા પછી સવારે પ્રભાતની આરતી થાય મહાદેવજીની, પછી મધ્યાહન આરતી થાય અને સાંજની આરતી થાય, રાત્રે લઘુરુદ્ર થાય. લઘુરુદ્ર પૂરો થાય એટલે બાર વાગ્યાની ચોથા પોરની આરતી અમારે થાય. એટલે વર્ષોથી આ ક્રમ ચાલ્યો આવ્યો છે. માણસો શ્રદ્ધાપૂર્વક આવે છે, દર્શન કરે છે, અભિષેક કરે છે અને મહાદેવજી દરેકની મનોકામના પૂરી કરે છે. શું
મેક્સિમમ કેટલા લોકો લાભ લેતા હોય છે શિવરાત્રિના દિવસે?
શિવરાત્રિના દિવસે તો ઘણા બધા માણસો લાભ લેતા હોય છે.
અચ્છા,
હા, સવારથી પૂજામાં માણસો પાંચ વાગ્યાથી શરૂ થઈ જાય છે.
પાંચ
પાંચ વાગ્યાની અમારે પ્રથમ આરતી થાય, પ્રભાત આરતી, ત્યાર પછી તો શરૂ થઈ જાય છે. લગભગ બપોરના ત્રણ ચાર વાગ્યા સુધી કન્ટિન્યુ પૂજા ચાલુ છે. પછી તો શણગાર આરતીની બધું સાંજનો ટાઈમ હોય તો સાંજે એટલું બધું માણસ હોય છે કે ઘણીવાર પગ મૂકવાની જગ્યા નથી હોતી.
એટલે હજારોની સંખ્યામાં માણસો.
હા, ઘણો માણસ હોય છે દર્શનમાં સાંજે, અને ઘણી જગ્યા નથી રહેતી. એટલું આ જગ્યાનું મહત્ત્વ, મંદિરનું મહત્ત્વ છે. માણસોને એટલી શ્રદ્ધા છે, દર્શન કરવા માણસો એટલા આવે છે. દરેકની મનોકામના મહાદેવજી પૂરી કરે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.